વતનના જિલ્લામાં બદલી થનાર શિક્ષકનો સન્માન સમારોહ. આજના વિશેષ સમાચારમાં વાત કરીશું તે સમર્પિત શિક્ષકની, જેમણે શિક્ષણ અને સમાજસેવામાં અનોખું યોગદાન આપ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના સિહાદા પ્રાથમિક શાળાના નિષ્ઠાવાન શિક્ષક નરદીપસિંહ રાઠોડ, જેમણે છેલ્લા 8 વર્ષથી બાળકોના ભવિષ્ય ઘડતરમાં મહત્વની ભૂમિકા ભજવી છે, હવે સુરેન્દ્રનગર જિલ્લા ખાતે તેમની બદલી થઈ રહી છે. નરદીપસિંહ રાઠોડ માત્ર શાળાના વિદ્યાર્થીઓ માટે જ નહીં, પરંતુ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી કરતા યુવાનો માટે પણ પ્રેરણાસ્ત્રોત બન્યા છે. જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને બિરસા એજ્યુકેશન ગ્રુપ દ્વારા શરૂ કરાયેલ નિઃશુલ્ક કોચિંગ ક્લાસમાં તેમના માર્ગદર્શન હેઠળ 33 ઉમેદવારોની સફળતા પ્રશંસાપાત્ર રહી હતી. રાઠ વિસ્તાર ડેવલપમેન્ટ કાઉન્સિલના રાણી કાજલ કન્યા છાત્રાલયમાં બાળાઓ માટે તેઓ અંતરિયાળમાં વિસ્તારમાં જઈ વધારાનું શિક્ષણ પ્રદાન કરતા હતા. આ પ્રયાસો છોટાઉદેપુરના શૈક્ષણિક વિકાસને એક નવી ઊંચાઈએ લઈ ગયા છે. આ સરાહનીય યોગદાન માટે જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા યોજાયેલા વિદાય સમારંભ અને સન્માન સમારંભ કાર્યક્રમમાં અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના આગેવાનોમાં વાલજીભાઈ રાઠવા, વિનોદભાઈ રાઠવા, સોમાભાઈ રાઠવા અને મહેન્દ્રભાઈ પોટિયા સહિતના લોકોએ તેમનું સન્માન કર્યું અને ભાવિ જીવન માટે શુભેચ્છાઓ પાઠવી છે. નરદીપસિંહ રાઠોડની સેવા માત્ર એક શિક્ષક તરીકે પૂરી ન રહી, પરંતુ સમાજના સર્વાંગી વિકાસ માટે એમનું યોગદાન અમૂલ્ય છે. હવે તેઓ સુરેન્દ્રનગરમાં પણ આવી જ સેવાઓ આપી સમાજ માટે પ્રેરણાસ્ત્રોત બનશે તેવી આશા છે. આજના સમાચાર માટે આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.